જીવનમાં હંમેશા યાદ રાખવા જેવી આ વાતો એકવાર જરૂર સાંભળો. નંબર 1, પરિસ્થિતિ જ્યારે વિપરીત હોય ત્યારે પ્રભાવ અને પૈસો નહીં પણ સ્વભાવ અને સંબંધ જ કામ આવે છે. નંબર 2, ક્રોધ એ એવો પવન છે જે તમારા બુદ્ધિના દીવાને ઓલવી નાખે છે. નંબર 3, વ્યક્તિને સમજવા માટે દર વખતે ભાષાની જરૂરત નથી હોતી, એનું વર્તન પણ ઘણું બધું કહી દે છે. નંબર 4, નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની મોટી સફળતા છે. નંબર 5, ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે એવા ચોર છે જે તમારી ખુશીઓ ચોરી લે છે. માટે હંમેશા હસતા રહો અને મસ્ત રહો. નંબર 6, સમય જ એટલો મસ્ત પસાર કરો કે જ્યારે યાદ કરીએ ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. નંબર 7, પૈસાની સાથે સાથે દુવાઓ પણ કમાજો, કેમ કે દુવા હંમેશા ત્યાં કામ આવે છે જ્યાં પૈસા ક્યારેય કામ નથી આવતા. નંબર 8, જિંદગીમાં હંમેશા જો કોઈ સાચો રસ્તો બતાવવાવાળો હોય તો તે છે અનુભવ. નંબર 9, ઉકળતા પાણીમાં પ્રતિબિંબ જોઈ શકાતું નથી, તેવી જ રીતે ક્રોધિત અવસ્થામાં સત્ય ઓળખી શકાતું નથી. નંબર 10, કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો સમજી જવું કે તે વ્યક્તિ સાધારણ નથી. નંબર 11, સફળ વ્યક્તિ પાછળ કોઈના હાથ કરતાં તેણે વેઠેલી તકલીફોનો સાથ વધારે હોય છે. નંબર 12, ફક્ત બીજાની અપેક્ષાઓ છોડી દો, દુનિયાની કોઈ તાકાત તમને દુઃખી નહીં કરી શકે. નંબર 13, કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ક્યારેય ન કરવી. આ સમય છે, ચહેરા બરાબર યાદ રાખે છે. નંબર 14, છીનવીને ખાવાથી ક્યારેય પેટ નથી ભરાતું અને ભાગ પાડીને ખાવાથી ક્યારેય ભૂખ્યા નથી રહેતા. નંબર 15, ઈશ્વરના ચોપડામાં આપણું બોલેલું, વિચારેલું કે વાંચેલું નહીં પણ આપણું કરેલું જ નોંધાય છે. નંબર 16, જે વ્યક્તિમાં સત્ય બોલવાની ક્ષમતા વધારે હોય છે તે વ્યક્તિ સૌથી વધારે નફરતને પાત્ર બને છે. નંબર 17, ઘણીવાર કંઈ ખોટું કર્યા વગર પણ બીજાની નજરમાં તમે ખરાબ બની જાઓ છો, કારણ કે બીજા જેવું ઈચ્છે છે તેવું તમે કરતા નથી. નંબર 18, રસ્તો નીતિનો હોય, સીડી સત્યની હોય અને લક્ષ્ય સેવાનું હોય તો પ્રવાસ કઠિન હોવા છતાં ઈશ્વરનો સ્પર્શ તેને સરળ અને સફળ બનાવે છે. નંબર 19, જીવનમાં સુખી અને સમૃદ્ધ થવા માટે રામનો આચાર, કૃષ્ણનો વિચાર અને હરિનો ઉચ્ચાર ખૂબ જ જરૂરી છે. નંબર 20, જ્યારે બધું સારું હોય છે ત્યારે બધું જ સારું થાય છે, પણ સહેજ અંધકાર આવવાનો શરૂ થાય છે ને તો પડછાયો પણ સાથ નથી આપતો. નંબર 21, જે સમયે જે પરિસ્થિતિ સર્જાય તેમાં શાંત રહો.
નંબર 22, ગમે તેવા કડવા ઘૂંટડાને ગળી જજો. નંબર 23, વધુ પડતી ચિંતા કરીને જીવ બાળશો નહીં. નંબર 24, કોઈની પણ ઈર્ષા કરશો નહીં. નંબર 25, પોતાની પ્રસિદ્ધિની અપેક્ષા રાખશો નહીં. નંબર 26, જગતને સુધારવાને બદલે જાતને સુધારો. નંબર 27, સહન કરતા શીખો અને સારા પુસ્તકોનું વાંચન કરો. નંબર 28, હકની અપેક્ષા વગર ફરજ ચૂકશો નહીં. નંબર 29, પ્રભુ ભક્તિ, ધ્યાન, જાપ, દેવદર્શનમાં પ્રવૃત્ત રહો. નંબર 30, મનને નવરું પડવા દેશો નહીં. નંબર 31, સતત સેવા કાર્યમાં અગ્રેસર બની રહો. નંબર 32, કોઈની પણ નકલ અને દેખાદેખીથી દૂર રહેવું. નંબર 33, પ્રભુએ તમને સારું મન, સ્વસ્થ તન અને પર્યાપ્ત ધન આપેલ હોય તો પ્રભુને ગમે તેવા કાર્યો કરી દુઃખીજનોના આંસુ લૂછશો. નંબર 34, ક્રોધના વિજય કરતાં ક્ષમાનો પરાજય ઘણો ભવ્ય હોય છે. જે લોકોને ક્ષમા કરતા આવડે છે તેને બધું જ આવડે છે. નંબર 35, જે વસ્તુ સમયસર ના મળે તે પછી મળે કે ના મળે તેમાં કોઈ ફરક નથી પડતો, એટલે દરેક વસ્તુ સમયસર મળવી ખૂબ જ જરૂરી છે. નંબર 36, ક્યારેક ક્યારેક હારવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે તેનાથી અભિમાન નિયંત્રણમાં રહે છે. અભિમાન આવશે તો તમારું જીવન બરબાદી તરફ જઈ રહ્યું છે એટલું સમજી લેવું જોઈએ. નંબર 37, જીવનમાં ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ, બાકી નસીબ તો આપોઆપ ચમકી જાય છે. નંબર 38, નિરંતર પ્રયાસ કરતા હોય તો પણ કદાચ જીત ના બની શકે, પણ એને હાર તો ના જ ગણાય. નંબર 39, ખુલ્લી દુશ્મની કરવા કરતાં ખોટી જગ્યાએ કરેલી દોસ્તી વધારે ભયાનક હોય છે. દોસ્તી જો ખોટી જગ્યાએ થઈ જાય તો આખું જીવન બરબાદ થઈ જશે. નંબર 40, તમારા દુઃખનું મુખ્ય કારણ તમારી વધારે પડતી અપેક્ષાઓ જ છે. અપેક્ષાઓ ઉપર નિયંત્રણ કરજો એટલે દુઃખ જતું રહેશે. નંબર 41, જો જીવનમાં તમારે આગળ વધવું હોય તો એકબીજાને આગળ વધવામાં મદદ કરજો, પાછળ રાખવામાં નહીં. નંબર 42, તમારી કિસ્મત સાથ નથી આપતી તો તમારા કર્મ બદલો, એટલે કિસ્મત આપોઆપ બદલાઈ જશે. નંબર 43, કર્તવ્ય નિભાવવાની તાકાત હોય તો જ અધિકાર મેળવવાની આશા રાખવી.
નંબર 44, જીવનમાં બસ થોડી ધીરજ રાખજો, કારણ કે જે તમારું છે એ તમને ગમે ત્યાંથી મળીને જ રહેશે. નંબર 45, ચિંતા કરવાનું છોડી દો. તમે કહેશો કે ચિંતા મનમાંથી નીકળતી જ નથી, તો પહેલાં ચિંતાને સમજી લો. ચિંતા એટલે ગેરમાર્ગે ચડેલી કલ્પના શક્તિ. આ સમજી લો એટલે આપોઆપ ચિંતા મુક્ત થશો. નંબર 46, ખુશ થવું હોય તો વખાણ કરવાવાળા વચ્ચે રહેવું અને જો પ્રગતિ કરવી હોય તો ટીકા કરવાવાળા વચ્ચે રહેવું. હવે એ તમારે નક્કી કરવું પડશે. નંબર 47, જે ઘરમાં મા બાપ હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય છે. મા બાપ રાજી કરશો એટલે ભગવાન રાજી થઈ જશે. નંબર 48, યાદ રાખજો કે નિષ્ફળતા મળે તો હિંમત રાખવી અને સફળતા મળે તો વિનમ્રતા રાખવી. નંબર 49, જેણે પોતાનો સમય ખરાબ જોયો છે એ વ્યક્તિ કોઈ દિવસ બીજાનું ખરાબ નહીં કરે. નંબર 50, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દુનિયાની બધી રમત રમી લેજો, પણ કદી કોઈની લાગણી સાથે ન રમતા, કારણ કે એ પાપ છે જેને હું કોઈ દિવસ માફ નહીં કરું. નંબર 51, સંગત કરવી હોય તો સમુદ્ર જેવા વ્યક્તિની કરો જે તમારી બધી વાતો સમાવી લે. ખાબોચિયા જેવા વ્યક્તિની સંગત કરશો તો સમય આવતા જ છલકાઈ જશે અને વાતને કીચડની જેમ ફેલાવશે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.